આજરોજ પંચમહાલ જીલ્લા સર્વ સમાજ સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગોધરા તાલુકાના અસારડી ગામે સર્વે નંબર 421માંથી ઠાકોર હિતેશસિંહ કિરણસિંહ, ઠાકોર હરિસિંહ કિરણસિંહ વગેરે નામના વ્યક્તિઓ ગેરકાયદેસર રીતે ખનન કરી તે રેતીને તેમના ઘરે સ્ટોક કરીને બહારના ભૂમાફિયાઓને પોતાના અંગત સ્વાર્થ માટે વેચી રહ્યા છે. આ લોકો પાસે કોઈપણ પ્રકારના રોયલ્ટી પાસ, પરવાનગી, લાયસન્સ નથી, તેમ છતાં આ રીતે બેફામ મન ફાવે તેમ રેતી ખનન કરી સરકારી તિજોરી અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડી રહ્યા છે અને જો કોઈ ગામનો વ્યક્તિ તેમની સામે અવાજ ઉઠાવે છે તો તેને ધાક ધમકી આપે છે. માટે આજરોજ પંચમહાલ લોકસભાના અપક્ષ ઉમેદવારોને સર્વ સમાજ સેના ગુજરાત સાથે પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હવે જોવાનું રહ્યું છે કે આ ભૂમાફિયા ઉપર ક્યારે અને કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
નમસ્કાર. આજ રોજ સર્વ સમાજ સેના પંચમહાલ જિલ્લા ટીમ દ્વારા અને અમારા નડિયાદના એવા જાગૃત વકીલશ્રીની અધ્યક્ષતામાં, શું નામ તમારું? અજીમભાઈ સિંધીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીએ આરએસી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેમાં ગોધરા તાલુકાના અસારડી ગામમાં જે ભૂમાફિયાઓ બેફામ રીતે ચોરી કરે છે, ભ્રષ્ટાચાર કરે છે, કોઈ પણ પ્રકારની સરકારી પરવાનગી વગર, પૈસા ભર્યા વગર મન ફાવે તેમ તેનું ખોદકામ કરીને રેતી લઈ જાય છે અને જાગૃત નાગરિકો દ્વારા તેમને રજૂઆત કરવામાં આવે છે, તેમની સામે અવાજ ઉઠાવે છે તો તેમને મારી નાખવાની અને ખોટી રીતે ફસાઈ દેવાની ધાક ધમકી આપે છે. આ બાબતે મેલ દ્વારા ટેલિફોનિક અવારનવાર અગાઉ પણ અમારા માધ્યમથી સાહેબને જાણ કરી છે, આપણે એને વિભાગને લગતા વળગતા વિભાગને જાણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ચોક્કસ કાર્યવાહી કે પગલાં લીધેલ નથી. માટે કલેક્ટરશ્રીને આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમે માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આ વિષયે ત્યાં આગળ રેડ કરવામાં આવે અને જે કોઈ આની પાછળ જવાબદાર છે તેને નામજોગ કાર્યવાહી કરવામાં આવે, કોઈ પણને છોડવામાં આવે નહીં. કલેક્ટર સાહેબે પણ આ વિષયે બાહેધરી આપી છે, પરંતુ તો તેમ છતાં પણ આ ગામમાં ભૂમાફિયાઓ તેમનું ગેરકાયદેસર ખનન કરશે અને અમારા હાથે જો ધક્કે ચડશે તો અમે પછી જાગૃત નાગરિક તરીકે તેમને છોડીશું નહીં. તેની પણ લાગતા વળગતા તંત્રએ સાહેબશ્રીએ ધ્યાન લેવી જોઈએ. જય હિન્દ.